થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ, તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. એમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, એટલે કે ધનરાશિ ધનુ રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે તમારી રાશિ પર શાસન કરતા ગ્રહ તમને જ્ઞાન, વિસ્તાર અને નસીબથી આશીર્વાદ આપે છે. ધનુ રાશિના લોકો સ્વાભાવિક રીતે સાહસિક, દાર્શનિક અને સ્વભાવે સ્વતંત્ર હોય છે. તમને નવી વસ્તુઓ શીખવા અને શોધવાનો ઊંડો જુસ્સો હોય છે. તમારો દૃષ્ટિકોણ હંમેશા સકારાત્મક રહે છે અને તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ક્યારેય આશા ગુમાવતા નથી. તમને તમારા અનુભવનો અને જ્ઞાન અન્ય લોકો સાથે શેર કરવાનું ગમે છે. જો કે ક્યારેક સત્ય બોલવામાં તમારી બેશરમી લોકોને નુકસાન પહોંચાડી શકે છે. તમારા કાર્ય અને જીવનમાં આગળ વધવાની રીત તમારી સ્વતંત્રતા અને તમારી પોતાની શરતો પર પોતાને વ્યક્ત કરવાથી શ્રેષ્ઠ સેવા આપે છે. વર્ષ બે હજાર છવ્વીસનું આ વર્ષ તમારા માટે વૃદ્ધિ અને પરિવર્તનનું વર્ષ રહેશે. ગ્રહોની ગતિવિધિઓ તમને તમારા વ્યક્તિત્વને નિખારવા, નવા વ્યવહારુ લક્ષ્યો નક્કી કરવા અને જીવનના દરેક ક્ષેત્રમાં ગાઢ જોડાણ અનુભવવાની તકો આપશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર પરિણીત જાતકોને વર્ષની શરૂઆતમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. નાની ગેરસમજ અને ભાવનાત્મક અંતર સંબંધોમાં તણાવ લાવી શકે છે. પ્રામાણિક વાતચીત અને આત્મનિરીક્ષણ સમસ્યાઓનું નિરાકરણ લાવશે અને તમારા સંબંધોને મજબૂત બનાવશે. એકલવાયા જાતકોને ડેટિંગની તકો ઓછી મળી શકે છે અને વિશ્વાસના અભાવને કારણે ઊંડા જોડાણ બનાવવામાં મુશ્કેલી પડી શકે છે. તેથી જૂના ઘાને મટાડવા અને પ્રામાણિકપણે વાતચીત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. જે લોકો અપરિણિત છે અને સંબંધમાં છે તેમને વર્ષ સારું રહેશે. પરસ્પર સમજણ, પ્રેમાળ ક્ષણો અને ભવિષ્યની યોજનાઓની ચર્ચા માટે તકો મળશે, ખાસ કરી અને ઓક્ટોબર પછી. પ્રેમ જીવનમાં ઊંડા જોડાણ જોવા મળશે, સાથે સાથે લાંબી મુસાફરી અથવા કૌટુંબિક મુલાકાતની શક્યતાઓ પણ રહેશે. ધનુરાશિના જાતકોના કરિયરની વાત કરીએ તો વર્ષની શરૂઆત થોડી પડકારજનક રહેશે. કામનું દબાણ અને જવાબદારીઓ વધશે, પરંતુ તમારી મહેનતથી તમે બધી સમસ્યાઓ દૂર કરી શકશો. વર્ષના બીજા ભાગમાં પરિસ્થિતિઓમાં સુધારો થશે, નવી તકો મળશે અને નાણાકીય લાભ પણ થશે. જે લોકો નોકરી કરે છે, તમારે તમારા સાથીદારો અને અધિકારીઓ સાથે સંકલન કરવું પડશે. શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલીક મુશ્કેલીઓનો આ વર્ષમાં સામનો કરવો પડી શકે છે, પરંતુ પછીથી નવા બજારોમાં વિસ્તાર કરવાની તકો મળશે. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં સખત મહેનત કરશે અને સફળતા અપેક્ષિત રાખી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસના રાશિફળ અનુસાર નાણાકીય દૃષ્ટિએ વર્ષની શરૂઆત ધીમી રહેશે, પરંતુ કાળજીપૂર્વક ખર્ચ અને આયોજન કરવાથી બચતમાં વધારો થશે. પગારદાર લોકોને સ્થિર આવક મળશે અને થોડી વૃદ્ધિ થવાની સંભાવના છે.
વ્યવસાયમાં શરૂઆતમાં ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં નફો અને વૃદ્ધિ જોવા મળશે. લાંબા ગાળાના રોકાણો, ખાસ કરીને વિદેશી રોકાણો તમારા માટે આ વર્ષે ફાયદાકારક રહેશે. વર્ષ બે હજાર છવ્વીસમાં પહેલા ભાગમાં પરિવારમાં ભાવનાત્મક પડકારો આવશે. માતા, પિતા અથવા ભાઈ બહેનો સાથેના સંબંધો થોડા તણાવપૂર્ણ બની શકે છે, પરંતુ પછીથી ઘરમાં ખુશી અને સહયોગ વધશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઉર્જાનો અભાવ, સાંધાના દુખાવા અથવા હળવી ચેતા સમસ્યાઓ થઈ શકે છે. સંતુલિત આહાર, નિયમિત કસરત અને સમયાંતરે આરોગ્યની તપાસ જરૂરી રહેશે. માનસિક રીતે તમે સ્થિર રહેશો, જો કે ક્યારેક તમે તણાવ અનુભવી શકો છો. ધનુરાશિના જાતકો, હવે વાત કરીશું આપણે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારે કરવાના મહત્વના ઉપાયો વિશે. તો તમારા લિવિંગ રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં, એટલે કે નૈઋત્ય ખૂણામાં સિંધવ મીઠાનો દીવો મૂકો. આનાથી સંબંધોમાંથી નકારાત્મક ઉર્જા હશે તો એ દૂર થશે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શનિ સ્વામીના શાસન હેઠળ મકર રાશિના જાતકો જવાબદાર, મહેનતુ અને ધ્યેયલક્ષી માનવામાં આવે છે. તમે એવા વ્યક્તિ છો જો જીવનને ગંભીરતાથી લે છે અને સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષા માટે સખત મહેનત કરવામાં શરમાતા નથી. વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે એક એવું વર્ષ સાબિત થઈ શકે છે જેમાં પડકારોની સાથે સફળતાના નવા રસ્તા પણ ખુલશે. વર્ષની શરૂઆત થોડી મુશ્કેલ બની શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ સ્થિરતા, પ્રગતિ અને સંતોષ લાવશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો વર્ષની શરૂઆતમાં પરિણીત લોકોના જીવનમાં કેટલાક મતભેદો અને મતભેદો જોવા મળી શકે છે. ભાવનાત્મક અંતર અને વાતચીતનો અભાવ લગ્ન જીવન ઉપર અસર કરી શકે છે. જો કે જૂન મહિના પછી ગુરુનું ગોચર સંબંધોમાં મીઠાશ અને સમજણ વધારશે. જેમના લગ્ન નિશ્ચિત નથી તેમના માટે વર્ષનો મધ્યભાગ રોમેન્ટિક પ્રસ્તાવો અને સારા સંબંધોની શરૂઆત માટે અનુકૂળ રહેશે. જે લોકો પહેલેથી જ સંબંધોમાં છે તેમણે તમારા સંબંધને મજબૂત બનાવવા માટે વાતચીત અને વિશ્વાસને પ્રાથમિકતા આપવી પડશે. જ્યોતિષ રાશિ ફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષની શરૂઆતમાં રાજકારણ અથવા કાર્યસ્થળ પર વધુ કામના ભારણને કારણે કારકિર્દી અને વ્યાવસાયિક જીવન તણાવપૂર્ણ બની શકે છે, પરંતુ વર્ષના મધ્યભાગથી તમારા પ્રયત્નોનું પરિણામ મળવાનું શરૂ થશે. વ્યવસાય કરનારાઓ માટે મે પછી નફો અને વિસ્તરણની શક્યતાઓ છે.
વિદ્યાર્થીઓ માટે આ વર્ષ ખાસ મહેનત અને સમર્પણ સાથે સફળતા લાવશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ કેટલાક અનિચ્છનીય ખર્ચ અને પૈસાની મુશ્કેલીઓ સાથે શરૂ થઈ શકે છે, પરંતુ યોગ્ય બજેટ અને આયોજન સાથે તમે વર્ષના અંત સુધીમાં નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરી શકો છો. રિયલ એસ્ટેટ અને શેર બજારમાં રોકાણ લાભ લાવે તેવી શક્યતાઓ છે. જો કે સટ્ટાકીય વેપાર ટાળવાની અમે તમને સલાહ આપીએ છીએ. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર બે હજાર છવ્વીસના વર્ષની શરૂઆતમાં મકર રાશિના જાતકોના પારિવારિક જીવનમાં કેટલાક જૂના વિવાદો ફરી ઉભરી શકે છે, પરંતુ સમય જતાં બધું બરાબર થઈ જશે. તમારી માતા અથવા માતા સમાન વ્યક્તિ સાથેના તમારા સંબંધો મજબૂત બનશે, જ્યારે તમારા પિતા અને ભાઈ બહેનો સાથેના તમારા સંબંધોમાં થોડી ઔપચારિકતા આવી શકે છે. આ વર્ષ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે સારું રહેશે. નાની મોસમી બીમારીઓ સિવાય તમારી રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે. માનસિક રીતે પણ તમે વધુ સંતુલિત અને શાંત અનુભવશો. એકંદરે વર્ષ બે હજાર છવ્વીસ મકર રાશિના જાતકો માટે આત્મનિરીક્ષણ, સમજણ અને સંતુલનનું વર્ષ છે. ફક્ત ધીરજ રાખો અને સફળતા તમારી સાથે રહેશે. મકર રાશિના જાતકો વર્ષ બે હજાર છવ્વીસમાં કરવાના તમારા ઉપાયો વિશે ચર્ચા કરીએ તો દર શુક્રવારના દિવસે દુર્ગા ચાલીસાનો પાઠ તમે અવશ્ય કરો અને આ ઉપાય કરી અને તમે પણ વર્ષ બે હજાર છવ્વીસના વર્ષમાં સારા પરિણામોને પ્રાપ્ત કરો.